દેવરાજ બ્રાહ્મણ ચૂકી ગયો, જીવતરને ચૂકી ગયો સાહેબ, મનુષ્ય અવતારને ચૂકી ગયો. બહેનો, આ શરીર મળ્યું છે ને તો કંઈક કરી લેજો. ભાઈઓ, આ શરીર મળ્યું છે ને મનુષ્ય, તો કંઈક કરી લેજો જીવનમાં. અંત ઘડી આવી, આખી જીવનમાં કંઈ નહોતું કર્યું, પણ છેલ્લે ભગવાન શિવજીની કથાનું શ્રવણ કર્યું અને શિવજીનો નામનો પ્રસાદ ખાધો. માસાંતરે જ્વર પીડિતો, છેલ્લે જ્વર ચડ્યો એટલે કે ભયંકર તાવ ચડ્યો અને દેવરાજનું મૃત્યુ થયું. એ કથા હું ગઈકાલે આપને કહેતો હતો, જે લોકો સાંભળતા હતા. અંતે યમરાજાના દૂત આવ્યા. યમરાજાના દૂતોએ આવીને ઝાડ નાખીને ખેંચ્યો. કાળ આવીને કહે છે તારા કાનમાં, એ વાત પણ મેં ગઈકાલે આપને કરી. 1000 સર્પ, 1000 સર્પ કરડે, 1000 વીછી કરડે અને જે વેદના થાય એ વેદના મરણ સમયે જીવ જ્યારે શરીર છોડે ત્યારે થાય, એવી વેદના થાય. ત્રાહિમામ ત્રાહિમામ ત્રાહિમામ. પણ આ બાજુ યમના દૂત આવ્યા અને જો ShivKatha શ્રવણ કરી છે એના કારણે ભગવાન શિવજીએ આદેશ કર્યો, જાઓ, જેમણે ShivKatha શ્રવણ કરી છે એવા દેવરાજને કૈલાસ લઈને આવો. ભગવાન શિવજીના ગણ નીકળ્યા છે કૈલાસ શિખર ઉપરથી. એક ગણના નામ છે, યાદ રાખો તમે લોકો. શિવના ગણ કોણ કોણ છે? મુખ્ય મુખ્ય ચાર ગણ: નંદી, ભૃંગી, શૃંગી અને ધૃંગી. આજે તમને કહું છું, છેલ્લા દિવસે પૂછીશ કે કયા કયા ગણ એ. ઓળખાણ તો રાખવી પડે ને ગણની. સાહેબને મળવું હોય તો પટ્ટાવાળાની ઓળખાણ તો રાખવી પડે ને. એમ શિવને મળવું હોય તો નંદીની ઓળખાણ ન હોય તો ક્યાં જશો? તો નામ યાદ રાખો. બોલો નંદી, બોલો નંદી, ભૃંગી, શૃંગી અને આમ કરવાનું એટલે ખબર પડે ધૃંગી. હા હા, સમજી ગયા ને કેવો હશે ધૃંગી, કેવો હશે? હા, ધૃંગી બાપ, બાપ રે બાપ, બસ ખાવામાં જ જીવ હોય, બીજું કાંઈ જીવ ન હોય.
અને નંદી ભૃંગી શૃંગી અને નંદી કે અસવાર ભગવાન શિવજીએ આદેશ કર્યો અને ભગવાન શિવજીનો આદેશ લઈ અને આવી ગયા છે. ચારે ગણોએ આવી અને જે યમના દૂત પકડીને હજી તો જ્યાં પકડે છે ત્યાં તો શિવગણોએ આવી અને હાકલ કાઢી અને કીધું, હર હર Mahadev. કાળના દૂત જે હતા યમના દૂત એ ધ્રુજી ગયા. કોણ છો તમે? અમને કેમ ડરાવી રહ્યા છો? કે ડરાવતા નથી, આ જે જીવને દેવ રાજને તમે પકડીને લઈ જઈ રહ્યા છો એને તમે પકડી શકો નહીં, કેમ કે એમણે શિવકથાનું શ્રવણ કર્યું છે. શ્રવણ કરવું કથા માટે જ વપરાય છે શબ્દ શ્રવણ. બાકી ઘરમાં કોઈની વાત સાંભળીએ ને એ આપણે કહેવાય સાંભળી. શું કહેવાય? સાંભળવાનું અલગ હોય અને શ્રવણ કરવાનું અલગ હોય. સ્ટેજ પ્રોગ્રામ હોય ને એ સાંભળાય, મજા આવે. કોઈ સારી વાતો હોય તો એ સંભળાય, મજા આવે. પણ ShivKatha સાંભળવાની નથી મારા ભાઈ બહેનો, ShivKatha શ્રવણ કરવાની છે. શ્રવણથી જીવની જાગૃતિ છે. આવજો ક્યારેક, શ્રવણ ભક્તિ શું છે એનો ખ્યાલ આવશે કથામાં.